તો સુંદર મજાના લાઈવ દર્શન કરાવ્યું મિત્રો. બીજું કે કાલે આજે પણ નેટવર્ક પ્રોબ્લેમ છે, તો બીજા સિમમાંથી નેટ કર્યું છે, એમાં પણ ધીમું ધીમું નેટ ચાલે છે મિત્રો. તો જોઈએ જેવા દર્શન થાય તેવા. તો આજના સુંદર મજાના દર્શન કરાવી મિત્રો. આજનું ટ્રાફિક જોઈ શકો, ટ્રાફિક બિલકુલ નથી, સાવ ઓછું છે. અને બીજું એ કે વરસાદ પણ અત્યારે નથી, વાતાવરણ છે વરસાદ જેવું, પણ વરસાદ અત્યારે નથી મિત્રો. તો વધારે ટાઈમ નહીં લેતા ઝડપથી દર્શન કરાવી મિત્રો. ચાલો તો નજીકથી દર્શન કરાવશું. કાલે સંધ્યા આરતીના દર્શન નહોતા થયા અને સવારે સાંજના પણ દર્શન નહોતા થયા. મુકેશભાઈ વાસિયા બારડોલીથી bapasitaram, દિવ્યા બારૈયા bapasitaram. તો ગાંધી મંદિરના નજીકથી દર્શન કરાવીએ, લાઈવમાં બન્યા રહેજો. bapasitaram ડિજિટલ ગૌતમભાઈ bapasitaram. તો સુંદર મજાના દર્શન કરાવી મિત્રો, જોઈ શકો સુંદર મજાના દર્શન આજના. પરમાર અનિરુદ્ધસિંહ, વિપુલભાઈ પરમાર બોટાદથી લાઈવમાં દર્શન કરાવો. વિશાલ લાઠિયા, દેવ પુંજક, વાલજીભાઈ કિયાડા, કુંવરબેન સોલંકી, સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. નેટવર્ક પ્રોબ્લેમ છે મિત્રો થોડોક, તો લાઈવમાં બની રહેજો.
અંગૂઠો રાખવો પડે ને તો
નહીં, કાંઈ ન રાખો. નેટ હાલતું નથી. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. કુંવરબેન સોલંકી, જીઓ છે, મેયર દીપ, વિક્રમભાઈ bapasitaram, પરમાર અનિરુદ્ધસિંહ, જિગ્નેશભાઈ દરજી. અવાજ આવે છે, અવાજ આવે. પરમાર અશ્વિનભાઈ લીંબાસિયા, વાલજીભાઈ. તો આજે મિત્રો થોડુંક દર્શન કરવામાં છે પ્રોબ્લેમ છે, કેમ કે બીજા સિમમાંથી નેટ ચાલુ કર્યું છે, એમાં 4G આવે છે. તો શાયદ આજનો દિવસ એવું રહેશે. કાલે વરસાદ સારો હતો bagdanaમાં, જોરદાર પાણી એવું હતું. જિગ્નેશભાઈ દરજી bapasitaram અંજારથી. અને નેટવર્ક પ્રોબ્લેમ કાલ સવારથી જ છે, આમ તો બપોરથી, એટલા માટે સંધ્યા આરતી અને રાત્રે દર્શન નતા થયા મિત્રો. આજે પણ નેટવર્ક પ્રોબ્લેમ છે, હજી સુધી નેટવર્ક આવ્યું નથી મિત્રો. તો નેટ થોડુંક સોંટતું સોંટતું હાલશે મિત્રો, તો આજનો દી બકાડી લેજો. તો બાપાના સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. દીપકભાઈ ગોસ્વામી bapasitaram, વાલજીભાઈના બધા ભક્તજનોને bapasitaram, bapasitaram વાલજીભાઈ. તો જોઈ શકો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે અને આજે પણ વાતાવરણ એવું છે વરસાદ જેવું, તો નક્કી નહીં ક્યારે વરસાદ આવી જાય એવું. તો સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. ચાલો આજે વધારે ટાઈમ નહીં લેતા થોડાક ઝડપથી દર્શન કરાવશું. યોગેશભાઈ ધામેલિયા bapasitaram રાજકોટથી.
તો ચાલો મિત્રો, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા રાઠોડ ગોપાલભાઈ bapasitaram. અને વડના પણ દર્શન કરાવીશું કે જ્યાં વડની અંદર છે બાપાના દર્શન થાય છે. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. અને જે મિત્રો પહેલી વાર છે એમને જણાવી દેવી, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના Live દર્શન, સાંજના 7 વાગે પછી સંધ્યા આરતીના અને રાત્રે 8:30 પછી બાપાના Live દર્શન થઈ શકે. ભીલ પારસ બાપા સીતારામભાઈ. તો સુંદર મજાના દર્શન જોઈ શકો મંદિરના, ટ્રાફિક પણ જોઈ શકો. શાના દર્શન કરાવો. શાનું થોડુંક દૂર રહી ગયું છે ભાઈ દીપકભાઈ. રાજકોટમાં બાપાની મોજ યોગેશભાઈ, બાપાના રાજકોટમાં બાપાની મોજ વાલજીભાઈ, પંકજગીરી ગોસ્વામી, ઓમ bapasitaram. બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો મિત્રો. વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો મિત્રો. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ. તો વડમાં ધ્યાનથી જોઈશે મિત્રો, તમને બાપાના દર્શન થશે. મુકેશભાઈ વાંસિયા bapasitaram બારડોલીથી. અહીંયા ધ્યાનથી જોઈશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન બધું સુંદર મજાનું બતાવશે. વાલજીભાઈ ગેડા bapasitaram. વરસાદના પાણીના લીધે વ્યવસ્થિત નહીં બતાતો મિત્રો.
આ ડાળીમાં છે કે આમાં?
આ હાર પહેરાવ્યો નહીં, જો આ બેન વચ્ચે બાપાનું મોઢું બતાય.
આ ઉપરની બે આંખો નહીં?
હા, ઉપર બે આંખો, નાક, મોઢું. પાણી ઓલું થઈ ગયું કે નહીં?
આ પાણી ઉતર્યું એટલે નહીં ખબર પડે.
ભેજ વાળું.
બાકી કોરું હોય ને તો એકદમ પરફેક્ટ ખબર પડે ને.
હા, એટલે નહીં કોરો જ બતાય. હા, શોખ બતાય. તો મિત્રો રાત્રે વરસાદ રાજકોટમાં હતો, અમારે રાત્રે ઓછો હતો, એટલો બધો નહોતો મિત્રો. કાલ આખો દિવસ વરસાદ હતો. તો બાપાના સુંદર મજાના Live દર્શન કરાવીએ. ચાલો, ક્યારેક ક્યારેક નેટવર્ક પ્રોબ્લેમ આવી જાય છે મિત્રો. દર્શન બસ પૂરા કરવા આવ્યા છે. તો આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના Live દર્શન મિત્રો જોઈ શકો. જિજ્ઞેશ વેદરજી bapasitaram. તો મિત્રો આજની લાઈવ એટલી જ રાખીએ. bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. જોઈ શકો છો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. ખૂબ ખૂબ આભાર લાઈવમાં જોડવા માટે. તો bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આપનો દિવસ શુભ રહે મિત્રો. bapasitaram.